બોલો, આજે ચેવું ચેપ્ટર ભણવાનું છે? અલે બોલો ને, તમાર તો ભણવું જ નહીં દિયો રે કે ના. તમારા બાપા ફીઓ ભરી ભરી મોકલીશું, ભણવું જ નહીં કે. આજનું ચેપ્ટર છે આપણા ગુજરાતીનું ગીલાનો સકડો, બરોબર છે? આ ચેપ્ટરમાં હવે તમને કહું, આ ચેપ્ટરમાં હૃદયસ્પર્શી વાર્તા છે. કેવી હૃદયસ્પર્શી વાર્તા? એમાં કેવું છે ખબર? ગીલાભાઈ હતા આપણા, એમને એક સકડો હતો. શું હતું?
સગડો.
લે સગડો નહીં લે, કોઈ તો કોઈ દિવસ તાર દાળ બનાવવાની હ.
સગડો ના
સગડો નહીં, છકડો, પેલો ભૂમ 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 વાળો, બરોબર?
ઓ સગડો.
એ સકડો હતો. એ બે વચ્ચેનું આમ પ્રેમ ભાવ છે ને એવું હતું. અત્યારે સોળી સોળકડા બધું કરતા એવું. એ ભાઈને એક છકડો બહુ વાલો હતો, એટલે એ બંનેની ચેવી હૃદયસ્પર્શી વાર્તા છે આપણા ચોપડામાં.
લો સાહેબ પોણી.
આપણા છોકરો હતા આપણે સકડો, સકડો લે.
સગડો.
આ હજી કહેવાનું છકડો, બરોબર? ભાડે કોઈ સકડો આમાં
ના ના.
ના, જોયો જ નહીં.
નહીં ભાડે? અરે ગામડામાં જો ને તમે, એટલે ઊંચું ઊંચું બે હવા જેવો સકડો હોય,
હા,
બુલેટ વાળો, બુલેટ.
આ પેલો બુલેટ જેવો અવાજ આવે એમાં, બરોબર? એને કહેવાય
સાંકડો.
સગડો.
સકડો.
લો સાહેબ પોણી.
આમાં અલ્યા પીધું લે, મીએ નહીં પીવું, જા જા, બરોબર? એટલે આની અંદર એ ગીલાભાઈ એના છકડા રોજ સાફ કરતો હતો, ધોઈ ધોઈને સાફ કરે.
આપણે પેલા કપડા જોઈએ એ રીતે.
એવું કે હવે પાવડર બાવડર ના લગાવે લે, સાફ કરતો હતો, એને સાફ રાખતો હતો. એ બધું સાફ કરી દે અને રોજ એના બૈરી હોય ને એમાં પંપાઈ પંપાઈ રાખતો હતો એ, બરોબર? એટલે એમાં કેવું થતું હતું, એ ભાઈ રોજ છકડો લઈને ગામમાં ન્યા કરતા હતા. અને ધૂળ
લો સાહેબ પોણી.
ઓયા ભાઈ તું ઓયા આય ઓય કૂવો ખોલી દે દિયોર આયો હચાઈની વાત તો પોળો પોળો.
Guys, this is English lecture. All about speaking English.
Okay.
Sit down.
Thank you, sir.
Where is your homework?
પાછળ પૂછો, મેં નહીં કર્યું.
And where is your homework? And you? You?
આપણે નહીં કર્યું. નહીં કર્યું સાહેબ.
All are foolish.
હવે એટલા પોલીસ બોલાવી દેશો?
મગજના ડફોર. એનો foolish નો મતલબ એમ થાય બેવકૂફ. Understand? And make your all about chicken.
Winner, winner.
Chicken. Come here. Come here. મુર્ગો બન. ઘોડી ના. Hey, look at me. ઊભી થા છે સકલી, ઊભી થા. ઓમનો કરી નહીં જાવ, ઓમનું મોઢું રાખી. અને પછી બંધ ચિકન. હા એમ. કાલથી હોમવર્ક કરી લાવશો કે નહીં કરી લાવો?
હા,
નકર બધા ચિકન બનાવી દે.
હા.
આની પબજી વાળી ના જોઈ હોય મોટી.
આવો સાહેબ.
આવો આવો.
ગુડ મોર્નિંગ સાહેબ.
Good morning, good morning. એ ફુલવાડી, અહીંયા બેગ ક્યાં છે તારું? પેન.
લો સાહેબ, સોપડી.
ચોપડી બોપડી બધું મૂક.
એવું સાહેબ?
એવું. આજે આપણે સમાજ વિજ્ઞાનમાં ઇતિહાસમાં મોહેજોદડો વિશે અભ્યાસ કરીશું.
શું સાહેબ, પેલો મોહન મારો 2 દિવસથી બોલ લઈ ગયો, પાછો જ નહીં આવતો.
અલ્યા ભાઈ, તું બેસ. આપણે એ મોહનના દડા વિશે વાત નહીં કરતા. આ 2000 વર્ષ પહેલા શહેર હતું, ખબર પડી?
હા સાહેબ, ફેંકમ ફેંક કરો.
અરે ફેકમ ફેક નહીં કરતો, આ સત્ય સત્યમ સત્ય ઘટના છે.
શું સાહેબ, સોલમ સોલ કરો ખાલી ખાલી?
અલ્યા નથી સોલમ સોલ કરતો.
આવો સાહેબ, કસમ.
કસમ બસ. અને તમને બધાને કહી દઉં કે આ પ્રશ્ન છે ને બોર્ડમાં 100% પૂછાય ને પૂછાય ને પૂછાય.
શું સાહેબ ગપ્પુ મારો? 3 વર્ષથી અહીંયા બુઢાણે હું કઈ બોર્ડમાં પેપરમાં કઈ પૂછાતું નહીં.
જો ભાઈ, ના પૂછાય તો નહીં લખવાનું.
ચલો બાળકો, આપણે આજે મેથેમેટિક્સ વિશે સમજીશું.
કમિંગ સાહેબ.
આવો આવો ભાઈ.
સાહેબ, આ છોડાવો ને પણ.
તો તને દેખાતું નહીં ભાઈ?
તો રોજ આવું થાય, બધાને આ પડ્યો તો કાલે.
પડે તો ભાઈ.
હા સાહેબ, વાત સાચી છે સાહેબ.
આવું ના હોય.
હા તો બસ હવે તું પડે ને, હવે છોડાઈ લઈશું આપણે.
દરવાજો બંધ કર દઉં.
હા ચાલો, બંધ કર દો.
ચલો બે ગયા ભાઈ, જલ્દી. ચલો બાળકો, આજે આપણે ભૂમિતિ વિશે ભણશું. બિંદુ અને રેખા. આને કહેવાય બિંદુ અને બે બિંદુને જોડતી એક રેખા.
બિંદુ મારી, રેખા તારી.
અરે ભાઈ શાંતિ. અહીંયા બિંદુ ને રેખા કોઈ બીજી કોઈ આવી નહીં હજુ.
હા.
કોઈ દેખાય છે બિંદુ ને રેખા અહીંયા?
કોઈ નહીં.
તો પછી હવે આપણે કિરણ વિશે ભણશું. એક બિંદુ, કિરણ એટલે ઓનલી વન સાઇડેડ વધતું જાય.
મારો
ઓ ભાઈ, બંધ કરો ને ભાઈ.
અલ્યા.
મને બી ખબર છે ભણતા ભણતા સંગીતની જરૂર પડે.
સંગીત જોડે સંગીતાની એ જરૂર પડે.
મિત્રો, કેવો લાગ્યો અમારો નવો વિડિયો? જો સારો લાગ્યો હોય તો બોલો ને બાપુ.
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, એન્ડ સબ લવાજમ ભાઈ ના આવતા રહો ને યાર.
બસ, ઓકે, ચલો બાય.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં બા.
વાહ.
હા.
વાહ.
સાહેબ, બધું ખોટું છે. આપણે આજે સમાજ વિજ્ઞાન ભણીશું, એમાં મોહેન્જો દડો ભણવાનું છે.
સાહેબ, મોહનો દડો લઈ ગયો હજુ આપી
અરે, એ મોહેન્જો દડો નહીં લે.
કમ્પ્લીટ.
નહીં લે.
ના, એટલે ગાડીનું નામ છે
યો.
ગાડી
ચાલે જાય.
Drug runner, top gunner, young motherfucker came up. Smoked up, you smoking one.